ઉનાના ધારાસભ્ય કે.સી. રાઠોડનું જાહેરમાં નિવેદન. જાહેર સભામાં આપેલું નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. નામ લીધા વિના જ વિરોધીઓ પર કે.સી. રાઠોડના વાકબાણ. ભરતી મેળો ચાલુ છે, આવવું હોય તો આવી જજો, હું ખાતો નથી, કંઈ લેતો નથી તેવું કહેનારા મુકતા પણ નથી. ભાજપમાં આવવું હોય તો લોકસેવા કરવી પડશે.
ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી પીતો નથી, આપે તો મૂકતો નથી, આવી વાતો કરનારા લોકો, સત્તાથી વંચિત રહેનારા લોકો, સત્તા વગરના કેમ જીવી શકાય, સત્તાથી રહી શકાતું નથી. અને ભરતી મેળો ચાલુ છે અત્યારે. ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. લોકોની સેવા કરવાની ઈચ્છા હોય, સત્તામાં રહેવાની ઈચ્છા હોય, 35-35 વર્ષથી કોંગ્રેસમાં નાના મોટા થઈ ને સત્તા માટે ભાજપમાં આવવાની તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, સરકારના ધારાસભ્ય થઈ અમારા ખુલ્લા મને તમને આમંત્રણ આપીએ છીએ. આજ કાલે ને આજે આવી જાઓ, આજે પણ તમને હાર પહેરાવવા તૈયાર છે. પણ અહીંયા આવ્યા પછી તમે જ્યાં કોંગ્રેસમાં રહીને કઈ નથી કરી શક્યા, અહીંયા આવ્યા પછી પણ લોકસેવાની કામગીરી કરવાની તૈયારી રાખજો.
સંવાદદાતા ભાવેશ ઠક્કર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, કે.સી. રાઠોડ દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું, વિરોધીઓ પર પ્રહાર કર્યા અને એમ કહ્યું કે ભાજપમાં આવવું હશે તો લોકસેવા પણ કરવી પડશે, શું વિગતો છે આના પર?
જી, હું તમને ચોક્કસથી જણાવી દઉં તો આ જે વિડીયો જે છે તે ગઈકાલનો છે અને ઉનામાં જે ત્રિકોણબાગ પાસે રાવણાવાડી આવેલી છે ત્યાં ભારતીય જનતા પાર્ટીનું વર્ચ્યુઅલ લોકાર્પણ હોય તે સમારંભમાં ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું અને આ સંબોધનમાં તેઓએ ક્યાંક ને ક્યાંક ઉનાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના પુંજાભાઈ વંશ છે તેની ઉપર પ્રહારો કર્યા હોય તેવું પણ લાગી રહ્યું હતું, કારણ કે આ જે ભાષણ કરી રહ્યા હતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, તેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે લોકોની સેવા કરવી હોય તો તમે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં આવી શકો છો. અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ પણ એવું પણ જણાવ્યું હતું કે લોકોની સેવા માટે આવવું હોય તો આપ આવી શકો છો, ભરતી મેળો ચાલુ છે અને કોઈ પણ કે એવી કોઈ લાલસા સાથે આવવું, ટૂંકમાં આ પ્રવેશ જે છે તે ન મેળવવો અને આવવું હોય તો તમારી માટે દરવાજા ખુલ્લા છે તેવું ધારાસભ્ય કે.સી. રાઠોડ દ્વારા જે છે તે સંબોધન કરવામાં આવ્યું હતું. જી.
આભાર ભાવેશ સમગ્ર વિગતો બદલ.
હું ખાતો નથી, લેતો નથી તેવું કહેનારા મુકતા પણ નથી. ભાજપમાં આવવું હોય તો લોકસેવા કરવી પડશે તેવું ધારાસભ્ય કેસી રાઠોડ દ્વારા કહેવામાં આવ્યું. તેમનો આ વિડીયો, તેમનું આ નિવેદન સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે. જાહેર સભામાં ગઈકાલે તેમના દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું, નામ લીધા વિના જ વિરોધીઓ પર તેમણે પ્રહાર કર્યા. કેસી રાઠોડે વાગબાણ કર્યા.